આ હું ઉતરેલી કઢી જેવું મોઢું લઈને બેઠી હો.
તો શું કરું? આ ઘરમાં મારી કઈ કદર હે? આ ઘરમાં કાંઈ છે મારું?
તારી શું કદર ન કરી?
કાંઈ કદર જ નથી ને આ ઘરમાં મારું છે હું ઈ મને કયો ને.
લે, આ ઘરમાં તારું શું નથી ઈ બોલ.
શું નથી?
આ ઘરમાં બધુંય તારું જ છે. આ રસોડું કોના નામે?
પણ રસોડું ક્યાં જાયદાદમાં મિલકતમાં લખેલું છે કે ઈ મારા નામે છે?
આ રસોડું તારા નામે હે ને, આ તારો જન્મસિદ્ધ અધિકાર હે. અને આ આખો કબાટ, એ કબાટ કોના નામે? તારા નામે. બધાય ગાભા તારા જ એમાં પડ્યા હે. અમારું એમાં તો ખાલી બે ચાર પેન્ટ, બે ચાર ટી શર્ટ પડ્યા રહે આવડા એવા ખાનામાં.
તો લઈ લેવાય નવા, કોઈ ના નથી પાડતું.
લઈ લેવાય નવા. હવે આવડો મોટા કબાટમાં અમારી જગ્યાએ કપડાં રાખવાની નથી મળતી, એમાં હું નવા લઈ? અને બીજું, આ તારું શું કહેવાય ડ્રેસિંગ ટેબલ, એમાં બધોય તારો સામાન હે, મેકઅપનો આ તે બધી વસ્તુ એમાં તારી પડી રહી છે. અને અમારું ખાલી નકરું નાનું એવું દાંતિયું, બીજું કઈ ખરું?
હા તો ઈ જોતાની વસ્તુ પડી છે ને, બીજી ક્યાં નકામી પડી છે? ક્યાં મેં ખોટા ખર્ચા કર્યા?
અને હા, આ ઓલું બાથરૂમ રહ્યું, બાથરૂમમાં તારું ફેસ વોશ ને જાત જાતના શેમ્પુ ને જાત જાતના સાબુ ને બધું એમાં ઢગલો કરીને રાખ્યું છે. અને અમારું એમાં કઈ ખરું? અમારું તો ખાલી નાનું એવું સાબુ ને ગોટી, ઈ તે સાઈડમાં ખૂણામાં પડી રહી.
હા તો તમને કોણ ના પાડે? તમે બધું વાપરો ને.
તમે બધું વાપરો ને. હવે આ બધું તારા નામે જ છે ને, આ બધું તારું જ છે, એમાં શું અમારું છે? કે તો હાલ.
તમને કઈ કેવા જેવું જ નથી.
જેવા જેવું જ નથી. આટલું બધું તને આપી દીધું ને આટલું બધું તું હાથી હાથી ઠઠાડો કરસ બધો ઘરમાં, તોય તું કે આમાં મારું શું છે, આમાં મારી કદર નથી. આટલી બધી તારી કદર કરવા, આ બધું તને લાવી દઉં ને બધું રાખું, તોય તું કે મારી કઈ કદર નથી.
તો કઈ હું મોટો બધો એહસાન કર્યો હે? રસોડું કઈ મારે એકલીનું હોય? આમાં બધાનું જમવાનું નથી બનતું? બાથરૂમમાં હું એકલી નાવા જાઉં હું? આમાં મારું બધી વસ્તુ પડી હું એકલી વાપરું હું?
હા, પણ બધું જેટલું તું વાપરે છે એ બધું તો 99% બધું તારું જ છે. અમારું શું છે? અમારું ખાલી 1% હે, ઈ એક સાબુની ગોટી, બરોબર? એ આમાં એક નાનો એવો દાંતિયો અને બે ચાર કપડા કબાટમાં પડ્યા છે.
મારે ઈ કાંઈ સાંભળવું નથી. મારે ઈ કાંઈ સાંભળવું નથી. હું એમ કહું હું કે મારા ઘરમાં હક હિસ્સો કે પછી જાયદાદમાં ક્યાંય નામ હે, હું એમ કહું, એમ સમજાવવા માંગુ હું.
હવે નામ વાળી, આ બધું તારું જ છે.
મારા નામે શું હે?
પણ આ આખું ઘર જ બધું તારા નામે જ છે, બધું તારું જ છે.